વિસાવદરની જનતા આયાતીને સ્વીકારતી નથી અને એટલે આ વખતે કોંગ્રેસ જીતશે. કોંગ્રેસના નીતિન રાણપરિયાએ આ દાવો કર્યો છે, પણ ભાજપે મજબૂત આ વખતે દાવ રમ્યો છે અને કિરીટ પટેલને મેદાને ઉતાર્યા છે. કિરીટ પટેલ પાટીદાર સમાજમાં મજબૂત પકડ ધરાવે છે. વિસાવદર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં તેમનો પ્રભાવ છે, પકડ છે. વિસાવદરના પ્રશ્નો ઉકેલવા હંમેશા તત્પર રહીશ અને પેટા ચૂંટણીમાં જનતા વિકાસને મત આપશે, આ તેમણે દાવો કર્યો છે. ભાજપે અહીંયા ભૂપત ભાયાણીનું પત્તું કાપ્યું છે અને કિરીટ પટેલને ઉતાર્યા છે. કિરીટ પટેલને જીતાડવા તેઓ પ્રયત્ન કરશે એવું ભૂપત ભાયાણીએ કહ્યું છે. ભલે તેઓ કહે કે મેં ખુશીથી ટિકિટ જતી કરી છે, પરંતુ અંતિમ ઘડીએ પાછલા બારણે ખેલના કારણે સમીકરણ અને વચન બંને બદલાઈ શકે છે. જ્યારે ત્રીજા મોરચે આપના ગોપાલ ઇટાલિયા પહેલેથી જ પોતે જીતશે તે દાવો કરી રહ્યા છે. ગામડે ગામ જઈ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. ખેડૂતોના હિતના કામના વચનો પણ આપ્યા છે. જો કે તમને શું લાગે છે કે વિસાવદરની જનતાએ ફરી એકવાર આમ આદમી પાર્ટીને ત્યાં મોકો આપશે ખરા, કે પછી બે હજાર સાત પછી જીતનો સ્વાદ ભાજપે પણ અહીંયા નથી ચાખ્યો, તો શું વિસાવદરની જનતા એ અહીંયા કોને તક આપી શકે, ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીને? કમેન્ટ સેક્શનમાં જણાવો.